વડોદરામાં માર્ગ સુરક્ષા રેલી યોજાઈ ડીજીપી વિકાસ સહાયની ઉપસ્થિતિમાં યોજાઈ માર્ગ સુરક્ષા રેલી બજાર બ્રિજ પર આવેલ આવ્યો આવ્યો કરવામાં કાર્યક્રમ ડીજીપી વિકાસ સહાય અને પોલીસ કમિશનર નરસિમા કુમારે લોકોને હેલ્મેટ પહેરવાવું આગામી પંદર સપ્ટેમ્બરથી વડોદરા શહેરમાં હેલ્મેટ પહેરવું કરાયું ફરજિયાત ડીજીપી વિકાસ સહાયનું નિવેદન અમને લોકોની દંડ વસૂલવામાં રસ નથી લોકોના જીવને અમને છે ચિંતા લોકોએ ટ્રાફિક નિયમનું પાલન કરવું પડશે ગુજરાતમાં માર્ગ અકસ્માતમાં મોતના આંકડામાં ચિંતાજનક વધારો થયો છે અને આ હેલ્મેટ ગાડીના આશરે દોઢ જેવા

परंतु तो ये हम मानों से बहुत सलाम है ये लोगों में आप भी देखो आप आप अब तो लोगों आप आप अब तो लोगों के प्रत्येक लोगों में प्रत्येक भाग में लोगों में एक सीधी सेंस ये बहुत ज़रूरी है अपने यार यहाँ पे सीधी सेंस भी आप

कि जो सत्ता पे है हर चीज होती है अपॉर्चुनिटी जैसे के प्रकरण है वो प्रकरण हम माने आपके द्वारा ये जितने ये जो हमें जिम्मेदारी आती कौन है देशदिक संस्कार है या सुधि या सिविक सेंस नहीं आ रहे या सुधि आप नागरिक राजनीति के संबंध में राजनीति के संबंध में में अभाव जीवा आप प्रेस सम्मान माध्यम के आप सोने तमाम भरोड़ाने તમામ લોકોને જણાવવા માંગુ છું કે તમારો દરેક ક્ષેત્રમાં તમારી કોઈ કોઈ કામગીરીમાં સેલ્ફ સેન્સ સેલ્ફ ઇપેક્ટ અને અવેરનેસ એ લાવવા માટેનો એક પ્રવાહમાં આવ અને એક પ્રતિજ્ઞાનો ભાગ રૂપે તમને પ્રોત્સાહિત કરવા માટે આ જે પોલીસ કમિશનર શ્રી મોઘરા રસીમા કોમ દ્વારા ખૂબ સારી એક આયોજન કરવામાં આવી હતી એલિમિટેડ વેલીની અને તમને આલાન પણ કરી છે જાહેરાત પણ કરી છે કે 15 સપ્ટેમ્બરથી રોડ પર શહેર માં 100% હેલ્મેટ નિયમ નું આપણે પાલન કરાવવું અને એ આપણે જે પાલન કરાવવા માંગીએ છીએ એમાં કોઈ ફાઈન ના ભાગ રૂપે ફાઈન લેવા માટે એવું નથી પણ અમને ખરેખર તમારી તમારે જાનની ચિંતા છે તમારા પરિવારના લોકોની ચિંતા છે રોડ અકસ્માતોની સંખ્યા ઊંચા થાય રોડ પર 왔다 લોકો જે જીવ ગુમાવ છે એ લોકો ઊંચા થાય એના કારણે આપણે હેલ્મેટ અને હેલ્મેટ સિવાય

एक खूब भी बन से थैंक यू वेरी मच अबार সদরি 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 সদরি